તો મિત્રો, આજે આ રેશનકાર્ડ ધારકો માટેની ખાસ વાત છે, મહત્ત્વની વાત છે મિત્રો, કે જાન્યુઆરી 2025નું અનાજ વિતરણ શરૂ થઈ ગયું છે. અને મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે તો ખાસ એ છે કે જે રેશનકાર્ડ ધારકોએ રેશન કાર્ડનું ekyc નથી કરાવ્યું તેઓ જાન્યુઆરી મહિનામાં પણ રાહત દરે અનાજ મેળવી શકશે. તેમને અત્યાર સુધી જે અનાજનો જથ્થો મળતો હતો તે યથાવત જ રહેશે મિત્રો. અને મિત્રો, આ વિશે પણ પહેલાં વાત કરેલી જ કે ekyc ન થયું હોય જે રેશનકાર્ડ ધારકોનું, એમને પણ અનાજ મળવાપાત્ર છે મિત્રો. એના વિશે પણ એક વિડીયો આપણે ચેનલ પર મૂકેલો જ, કદાચ તમે નહીં જોયો હોય મિત્રો. તો મિત્રો, આજે રેશનકાર્ડ ધારકો માટે ખાસ કે મિત્રો, જે જાન્યુઆરીનું અનાજ મળવાપાત્ર છે તે શરૂ થઈ ગયું છે. આગળ વાત કરીએ તો મિત્રો, અંત્યોદય યોજના હેઠળ લાખો લોકોને સસ્તા દરે અનાજ મેળવે છે, જે માટે રેશનકાર્ડ હોવું જરૂરી હોય છે. ભારત સરકાર દ્વારા તમામ રેશનકાર્ડ ધારકોને ekyc કરાવવા માટે સૂચના આપવામાં આવી હતી. જે અંગત એવી પણ વાતો સામે આવી હતી કે રેશન કાર્ડનું ekyc નહીં કરાવ્યું હોય તો અનાજ બંધ થઈ જશે. જોકે આ યોજનાનો લાભ જે કુટુંબને મળી રહ્યો છે તે જાન્યુઆરી માસમાં પણ ચાલુ જ રહેશે, એટલે કે યથાવત જ રહેશે. તો મિત્રો, ekyc નથી કરાવી તો પણ ચાલુ જ રહેશે, ગભરાવાની કંઈ જરૂર નથી. આજે રાજ્ય સરકાર દ્વારા જાન્યુઆરી મહિનામાં સસ્તા દરે મળનાર અનાજ વિતરણની માહિતી જાહેર કરી દેવામાં આવી છે. રેશન કાર્ડમાં મળતા સસ્તા દરે અનાજને લઈને રાજ્ય સરકાર દ્વારા મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે કે જે લોકોને 31 ડિસેમ્બર બાદ ekyc નહીં કરાવી હોય તો પણ અનાજ ચાલુ જ રહેશે. તેમને મળવાપાત્ર જે અનાજનો જથ્થો છે એ અટકાવવામાં આવશે નહીં. ખાસ વાત કે મિત્રો, NFSA હેઠળ 3.68 કરોડથી વધારે લોકોને રાહત દરે આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. જે લોકોએ રેશન કાર્ડનું ekyc નથી કરાવ્યું તેઓ પણ રાહત દરે અનાજ મેળવી શકશે. તેમને અત્યાર સુધી જે અનાજનો જથ્થો મળતો હતો તે જાન્યુઆરી મહિનામાં પણ યથાવત રહેશે, એટલે કે ચાલુ જ રહેશે. તેમણે સસ્તા અનાજની દુકાનેથી 31 જાન્યુઆરી પહેલાં મળવાપાત્ર અનાજનો જથ્થો મેળવી લેવાનો રહેશે. આશા રાખું છું કે આ માહિતી તમને બહુ સારી લાગી હશે મિત્રો. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.